સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. નવસારીના બિલીમોરામાં કમોસમી વરસાદે પાલિકાનો ભ્રષ્ટાચાર છતો કર્યો છે. 12 કરોડથી વધુના ખર્ચે બનેલા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ભરાયા છે. નવા બનેલા ટેનિસ કોર્ટમાં પાણી ભરાયા છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની ગુણવત્તા જોઈને જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ અકળાઈ ગયા છે. ભૂરાલાલ શાહે નગરપાલિકાના અધિકારીઓ પર રોષ ઠાલવ્યો છે. છેલ્લા 5 વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામકાજ. ધીમી ગતિના કારણે છેલ્લા 5 વર્ષથી લોકોને નથી મળ્યો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો લાભ અને પાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓને કોમ્પ્લેક્સનું ગુણવત્તાનું કામ કરવા સૂચન કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને લઈને અકળાયા છે. હેલો રાકેશ, આપ સુધી અવાજ આવી રહ્યો છે?
હાજી.
જી રાકેશ.
પહેલી વાત તો એ કર્યું છે, ગુજરાતની આ એવી પાલિકા છે કે હરહંમેશ વિવાદમાં રહેતી હોય છે. બિલીમોરા પાલિકા દર વર્ષે કંઈક અલગ અલગ વિવાદ લાવતી હોય છે, તો આ વખતે પણ વિવાદ આવ્યો છે. વિવાદ એ છે કે અત્યારે જ પાલિકાનું ઇલેક્શન ગયું અને નવી બોડી બેઠી, તેમ છતાં પણ કોઈ કામગીરી દેખાઈ રહી નથી. ખાસ કરીને 5 વર્ષથી ચાલતો સ્પોર્ટ કોમ્પ્લેક્સ અને ટેનિસ કોર્ટને લઈને સ્વિમિંગ પુલ હજી પણ વિવાદમાં ઘેરાયેલો છે, કારણ કે 5 વર્ષ વીતી ગયા છતાં 12 કરોડ રૂપિયા વપરાઈ ગયા છે, છતાં પણ હજુ લોકાર્પણ નથી થયું. લોકાર્પણને લઈને મોટો સવાલ છે. હજી બી કામગીરી ગોકુળ ગાય ગતિએ ચાલી રહ્યો છે એવો સ્પષ્ટ નજારો દેખાયો છે, જેને લઈને જિલ્લા પ્રમુખ ભૂરાલાલ શાહ વિઝિટે ગયા હતા અને તમામ લોકોને ખખડાવી નાખ્યા હતા, કારણ કે મંદ ગતિએ ચાલતું કામ શહેરીજનો રાહ જોઈ રહ્યા છે, છતાં પણ પાલિકાના જે શાસકો છે, પદાધિકારી છે, તે આ વાતને લઈને ગંભીર નથી થતા, જેના કારણે શહેરીજનો અટવાયા છે. કારણ કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એ આરોગ્ય માટે ખૂબ જરૂરી વિભાગ છે, એ વિભાગ હજુ સુધી કાર્યરત નથી થયો. તો સાથે સાથે રમત ગમતને લઈને ટેનિસ કોર્ટ બનાવવાનું જે કામગીરી હતી, તમામ કામગીરી પર પાણી ફરી વળ્યું છે. કમોસમી વરસાદના કારણે સમગ્ર કોર્ટ ભરાઈ ગયો હતો, જેને કારણે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, જેને લઈને ભૂરાલાલ શાહે તમામ લોકોને ખખડાવ્યા હતા. સાથે બીજી વાત કરવામાં આવે તો સ્વિમિંગ પુલમાં ગંદુ પાણી આવતા ભૂરાલાલ અકળાયા હતા અને તમામ કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા. જી.
જી જી રાકેશ, આભાર સમગ્ર માહિતી બદલ. તો આપણી સાથે આજ મુદ્દે ચર્ચા કરવા માટે બિલીમોરાથી વિપક્ષી સભ્ય મલંગ કોલિયા જોડાઈ ગયા છે. સર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. સર, આ આક્ષેપ જોવા મળી રહ્યો છે સ્પોર્ટ્સ સંકુલને લઈને, આપની શું પ્રતિક્રિયા?
મને આપનો અવાજ બરાબર નથી સંભળાઈ શક્યો. આપ ફરીથી મને મુદ્દો આપશો તો મને ખબર પડશે.
સર, સવાલ એ છે કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સને લઈને આક્ષેપ જોવા મળી રહ્યા છે અને ભાજપના જ કાર્યકર દ્વારા, ભાજપ જિલ્લા પ્રમુખ દ્વારા જ આ આક્ષેપ કરવામાં આવ્યા છે. આપની શું પ્રતિક્રિયા સર?
સોરી, કયા બાબતે આક્ષેપ થઈ રહ્યા છે મને ખબર નથી પડતી. એટલે બીલીમોરાનો કયો પ્રશ્ન છે? આપનો અવાજ મને બરાબર નથી એ થતો એટલા માટે.
સર અવાજ આવી રહ્યો છે આપ સુધી મારો?
હાજી.
અવાજ આવી રહ્યો છે સર મારો?
હાજી, હવે આવે છે.
જી સર, ફરી એકવાર આપ સુધી આપ સાથે જોડાવાનો પ્રયાસ કરીશું.
હલો.
તો સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ગુણવત્તાનું કામ જે છે તેને લઈને ભાજપ જિલ્લા પ્રમુખે જ આક્ષેપો કર્યા છે અને સવાલો ઉઠાવ્યા છે. વરસાદી પાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ભરાઈ જાય છે. ટેનિસ કોર્ટમાં પણ ત્યાં હલકી ગુણવત્તાનું જે કોર્ટ છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને નવી બનેલી ટેનિસ કોર્ટમાં પણ પાણી ભરાયા છે, જેને લઈને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે, સ્પોર્ટ્સ સંકુલ છે, તેની ગુણવત્તાને લઈને ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ અકળાયા છે. જ્યારે તેઓ ત્યાં નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે પરિસ્થિતિ જોઈને તેઓ અકળાયા છે અને સવાલો ઉઠાવી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી ધીમી ગતિએ ચાલી રહ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ અને આના જ કારણે જો આવી જ પરિસ્થિતિ રહેશે તો કેવી રીતે રમશે ગુજરાત અને વધશે ગુજરાત, તે એક સવાલ ઉભો થાય છે. શું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના બાંધકામમાં ભ્રષ્ટાચાર થયો છે? આ એક મહત્વપૂર્ણ સવાલ અહીંયા ઉભો થાય છે. બાંધકામની ગુણવત્તાનું પરીક્ષણ કરવાની જવાબદારી કોની છે એ પણ સવાલ છે. તો જિલ્લા ભાજપ પ્રમુખના ધ્યાને આવેલી સ્થિતિ અન્ય કોઈના ધ્યાને કેમ ના આવી એ પણ અહીંયા સવાલ ઉભો થાય છે. શું કોન્ટ્રાક્ટર પોતાની મરજી પ્રમાણે બાંધકામ કરશે? અને 12 વર્ષથી જો આ પરિસ્થિતિ, જ્યારે 12 વર્ષથી 12 કરોડથી, માફ કરજો, 12 કરોડથી વધુના ખર્ચે બનાવવામાં આવ્યું છે આ કોમ્પ્લેક્સ અને 5 વર્ષથી, છેલ્લા 5 વર્ષથી ધીમી ગતિએ કામકાજ ચાલી રહ્યું છે, તો ક્યારે કામકાજ પૂર્ણ થશે, ક્યારે લોકો આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઉપયોગ કરશે એ પણ સવાલ છે. બાંધકામની ગુણવત્તાનું પરીક્ષણ કરવાની જવાબદારી કોની છે અને આ તમામ સવાલો અહીંયા ઉભા થઈ રહ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખના ધ્યાને આવેલી સ્થિતિ અન્ય કોઈના ધ્યાને કેમ ના આવી?